મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ આ સાત રાશિઓ પર થશે પૈસાનો વરસાદ. તમામ બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્ય મિત્રો આપણે જણાવવાના છીએ. પણ તો આજના વિડીયોમાં આપણે મેષ રાશિ વિશે ખાસ કરીને વાત કરવાના છે. બાકીની જે રાશિઓનું છે તમે મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને બાકીની તમામે તમામ રાશિઓનું રાશિફળ મિત્રો જાણી શકો છો. અથવા મિત્રો ખાસ કરીને વિડીયો પ્લેલિસ્ટમાં જઈ પણ તમે મિત્રો બાકીની રાશિનું રાશિ ભવિષ્ય વિશે જાણકારી મેળવી શકો છો. પણ તો આજના વિડીયોમાં આપણે વાત કરશું મેષ રાશિના લોકો માટે બે હજાર ચોવીસનું વર્ષ એ ખૂબ જ સારું રહેવાનું છે, ખૂબ જ સારા ફળ આપનારું રહેવાનું છે. તો આપણે વિસ્તારપૂર્વક માહિતી મેળવી તે પહેલાં અમારી યુટ્યુબ ચેનલ અને ખાસ કરીને ફેસબુક પેજ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને પેજને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોઈએ તો મેષ રાશિની શ્રેષ્ઠ વાત એ છે કે દરેક પરિસ્થિતિમાં એ આ લોકો છે ગર્વથી ઊભા રહે છે. આ રાશિના જાતકોના હાડકાં અને બાંધો ખૂબ જ મજબૂત હોય છે અને એવરેજ હાઇટ હોય છે. આ રાશિના જાતકો જ્યાં સુધી પોતાનું લક્ષ્ય પ્રાપ્ત ન કરે ત્યાં સુધી સતત પ્રયાસ કરતા રહે છે. તેઓ કઠિન કાર્ય કરવા માટે કટિબદ્ધ હોય છે અને ખાસ કરીને લક્ષ્ય સુધી પહોંચવા માટે તેઓ શ્રેષ્ઠ પ્રયાસ કરતા હોય છે. તેમની લાક્ષણિકતા છે કે તેમના ચહેરા ઉપર જન્મ સમયથી તલ હોય છે. તેઓ એનર્જી અને પ્રેરણાથી ભરેલા છો, સ્વભાવે સારા હોય છે અને મોટે ભાગે સ્વકેન્દ્રિત હોય છે. તેઓ આયોજન સાથે કામ કર્યાની ક્ષમતા ધરાવતા હોય છે. તો ખાસ કરીને મેષ રાશિના લોકો છે આવી રીતના ખાસ કરીને હોય છે. તો બે હજાર ચોવીસનું વર્ષ તેમના માટે કેવું રહેશે? પહેલાં મિત્રો આપણે ફાઇનાન્સ એટલે કે પૈસા સંબંધી આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો જાન્યુઆરીથી એપ્રિલ સુધીનો સમય છે શુભ ફળ આપનારો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા નાણાકીય બાબતોમાં કેટલાક સારા ફેરફારો થશે અથવા તમે કોઈ આર્થિક લાભ પણ મિત્રો મળી શકે છે. પરંતુ એપ્રિલની શરૂઆતથી જ તમારે ભાગીદારીમાં કોઈ પણ બિઝનેસ કે વેપાર કરતા હોય તો પહેલાં ધ્યાનથી વિચારવું જોઈએ, કારણ કે તેના પ્રત્યે ખૂબ જ વિચારવાની સલાહ બે હજાર ચોવીસમાં આપી રહ્યા છે. ત્યારબાદ મિત્રો પરિવાર સંબંધી વાત કરીએ તો વર્ષમાં શરૂઆતમાં તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. પરિવારમાં શાંતિભર્યા અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. વર્ષના અંત સુધીમાં ઘરે કેટલીક શુભ પ્રવૃત્તિઓ પણ થઈ શકે છે. મે બે હજાર ચોવીસથી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો છે એ પારિવારિક દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેવાનો છે.
સપ્ટેમ્બરથી નવેમ્બરની વચ્ચે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડે. દાંપત્ય જીવનમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ બની શકે, તેથી આ વર્ષ દરમિયાન પરસ્પર સંકલન જાળવવાની જરૂરિયાત રહેશે તેવી સલાહ આપવામાં આવે છે. બિઝનેસ બાબતે જો વાત કરીએ તો વર્ષની શરૂઆત વ્યવસાય અને નોકરીની દ્રષ્ટિએ સારી રહેશે. ધંધામાં ભાગ્ય તમારી તરફેણમાં રહેશે. આર્થિક લાભની સંભાવના રહેશે. આ વર્ષે તમને વિદેશ યાત્રાની તક પણ મિત્રો મળી શકે છે અને કાર્યસ્થળમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા છેતરપિંડી અને મુશ્કેલીઓથી સાવચેત રહેશો તેવી મિત્રો ખાસ કરીને સલાહ આપે છે. આ વર્ષે નોકરીમાં પ્રમોશનની પ્રબળ સંભાવનાઓ છે અને કામમાં સક્રિય રહેવા અને મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે સૌથી શુભ સમય મેથી મધ્યથી લઈને ઓક્ટોબર સુધીનો રહેશે. સાથે નવેમ્બરથી ડિસેમ્બર મહિનામાં તમારી એનર્જી ધીમી રહી શકે છે અને આ સમયગાળા દરમિયાન તમારે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તેવું મિત્રો ખાસ કરીને ફળ કહી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને સ્ટુડન્ટ એટલે કે અભ્યાસ બાબતે વાત કરીએ તો વર્ષની શરૂઆતમાં સ્ટુડન્ટને એટલે કે વિદ્યાર્થીને થોડીક સખત મહેનત કરવી પડશે. વર્ષની શરૂઆતમાં મિશ્ર પરિણામ મળશે, કારણ કે ગ્રહો અને નક્ષત્રની ચાલ અનુસાર મેષ રાશિના જાતકોનું શૈક્ષણિક જીવન વર્ષની શરૂઆતથી એટલે કે જાન્યુઆરીથી માર્ચ સુધી મિશ્ર પરિણામ આપશે અને ત્યારબાદ જુલાઈથી નવેમ્બર સુધી વિદ્યાર્થીઓના જીવનમાં સાર્થક પરિણામ છે એ મળવાનું છે. ત્યારબાદ સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ વર્ષની શરૂઆત છે ખૂબ જ સારી રહેવાની છે. તમે માનસિક રીતે સંતુષ્ટ રહેશો, પરંતુ એપ્રિલની શરૂઆતથી જ પેટની સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ સમયગાળા દરમિયાન પેટ સંબંધિત રોગોને બિલકુલ અવગણશો નહીં. તમને તમારા સામાન્ય આરોગ્યને ખાસ કરીને સુધારવા માટે દૈનિક રૂટિનમાં તંદુરસ્ત આહાર, યોગ, ધ્યાન, કસરતનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. જો યોગ્ય કાળજી અને તંદુરસ્ત આહાર લેવામાં આવે તો વર્ષના અંત સુધી તમે કોઈ લાંબી બીમારી વગર સુખી અને સમૃદ્ધ જીવન જીવી શકો છો અને ખુશ અને માનસિક રીતે શાંત રહી શકો છો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે મેષ રાશિનું રાશિફળ જોયું, જે ખૂબ જ સારું રહેવાનું છે. બાકીની બારે બાર રાશિઓનું રાશિફળ જોવા માટે મિત્રો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે પણ તમારું રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ અને Only you Facebook બે પેજને પણ મિત્રો ખાસ કરીને લાઇક કરી દેજો, શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.